ખલાસ થઈ ગયેલા ખલાસીનું.
ખલાસ થઈ ગયેલા ખલાસીનું ગીત ગ્રીન રૂમની છેલ્લી કવિતા છે જો કદાચ તમારા પુસ્તકની.
હમ હમ
ગોતીલોનો છેડો છે કઈ સુધી નીકળે છે?
હા હા, એટલે સાચી વાત છે તમારી કે દરિયો એક તો મેં બહુ લખ્યો છે.
બહુ જ લખ્યો છે.
મને હમણાં એક શેર યાદ આવે છે, હમણાં મેં ક્યાંક કોઈકે ટાંક્યો ને મેં શેર કરેલો મારા Instagram પર કે તારે કાંઠે કિલ્લા સર્જે એક મજાનું બાળ સમંદર, અરજ આટલી માન બને તો આગળ વધવું ટાળ સમંદર, ને એક માછલી તરતા બચતા છેવટ સમજી મર્મ કથાનો, માછીમારથી શું ડરવાનું સૌથી મોટી જાળ સમંદર.
ઇરશાદ. ક્યા બાત, વાહ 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 વાહ.
તો કવિતાઓમાં દરિયો એ ખૂબ ડોકાયો છે. ગોતીલોમાં બન્યું એવું, અચિંત બહુ ઇન્ટરેસ્ટિંગ મ્યુઝિક ડિરેક્ટર છે અને પહેલી વાર એવું બન્યું કે મેં ગીત એ ટ્યુન ઉપર લખ્યું છે.
રાઈટ. હમ
એટલે પહેલાં ટ્યુન આવી, એની ઉપર મેં ગીત લખ્યું છે અને એણે જે અચિંતે જે ટ્યુન મોકલેલી એમાં એણે ઢોલીડો એટલે એ હતું. અને મને કોક સ્ટુડિયોએ લખવાનું કીધેલું, મેં અચિંતને ફોન કરીને પહેલાં કીધું, મેં કહું ભાઈ આપણે ઢોલીડો નહીં રાખીએ, કારણ કે કોક સ્ટુડિયોના માધ્યમથી જો આપણે ગુજરાતને બહાર લઈ જતા હોય તો આ ગરબા ઢોલની જે દુનિયા છે જે અદ્ભુત છે, પણ એના સિવાયની એક ગુજરાતી દુનિયા એ આપણે ઓડિયન્સને બતાવવી જોઈએ. Aditya also was very kicked about that idea કે હા આમ જ થવું જોઈએ.
right
અને એટલે એ ત્રણ સિલેબલ્સમાં જ gotilo શબ્દ એ મળ્યો અને એ મળ્યો એની સાથે આખું ગીત મળ્યું. કારણ કે આ જે કવિતાની તમે વાત કરી ખલાસ થઈ ગયેલા ખલાસીનું કાવ્ય, એમાં પણ એ જ છે કે એક દ્વંદ્વ માણસમાં હંમેશા ચાલતો હોય છે કે યાર હું નીકળી પડું કે સલામત રહું, નીકળી પડું કે સલામત રહું એ.
કે રહી જાય. રાઈટ.
અને આમાં ગોતીલોમાં બે અવાજો છે. એક કહે છે કે gotilo નથી જે મજામાં ખાલી વાવટા ધજામાં, એટલે ખાલી પોતાના પાવરમાં અને સમૃદ્ધિમાં તે થઈને દરિયે જવાનું નથી, પણ પોતાની એક ઇન્ટરનલ ખોજ માટે, ડિસ્કવરી માટે જે દરિયે નીકળે છે એવા ખલાસીને ગોતવાનો છે. તો એટલે એ બિલકુલ એ જ લાઈન ઉપર આખું ગીત તરત એની એક કથા બની ગઈ.
ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, નથી જે મજામાં ખાલી વાવટા ધજામાં, એવો હાડનો પ્રવાસી ગોતી લો.